નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો ફિક્સ પે નાબૂદી મુદ્દે મિત્રો એક મહત્વનો પરિપત્ર જાહેર થયો છે, જેમાં વર્ગ ત્રણ અને વર્ગ ચારના મિત્રો માટે અહીંયા અપડેટ છે મિત્રો નીકળીને આવી છે. હવે મહત્વનો એક પરિપત્ર જાહેર થયો છે. પરિપત્રમાં સંપૂર્ણ તમને માહિતી આપવાનું છું, કયા કયા ઉમેદવારોને અહીંયા ફાયદો થશે, સાથે સાથે શું જે નાણાં વિભાગ સાથે શું મહત્વનો એક પરિપત્ર જાહેર કર્યું છે, એની શું હકીકત છે, તમામ માહિતી વિડીયોમાં આપવાનો છું. વિડીયો સુધી મિત્રો અંત સુધી બન્યા રહેજો અને ખાસ મિત્રો ચેનલ પર નવા હશો અને tat tet ની નવી અપડેટ લેટેસ્ટ નવા ન્યૂઝ જાણવા માગો છો તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ટેલિગ્રામ વોટ્સએપ ગ્રુપ બનાવેલા છે, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, તે તમે જોઈન પણ કરી શકો છો. હવે અપડેટ શું છે એના વાત કરીએ તો પરિપત્ર જોવા મળ્યું છે કે રાજ્યના વર્ગ ત્રણ અને વર્ગ ચારના તમામ સર્વાગી જે પરની જગ્યા ઉપર સીધી મિત્રો ભરતીથી નિમણૂક પામેલા ફિક્સ પગારના કર્મચારીઓને મળવાપાત્ર ચાર્જ એલાઉન્સ બાબતે અહીંયા જે પરિપત્ર જોવા મળ્યો છે, જેમાં પગારમાં વધારો કરવામાં આવી રહ્યો છે. જે ગુજરાત રાજ્ય અહીંયા તમને જોવા મળી રહ્યું છે, હું અંડરલાઈન કરી દઉં છું. અહીંયા તમને ગુજરાત રાજ્ય નાણાં વિભાગથી પરિપત્ર જોવા મળી રહ્યો છે. ચર્ચા કરીએ, પ્રસ્તાવનામાં લખેલ છે કે નાણાં વિભાગના જે મિત્રો સોળ બે બે હજાર છના ઠરાવ અંતર્ગત રાજ્ય સરકારની કચેરી ખાતે વર્ગ ત્રણ વર્ગ ચારની સીધી ભરતીની જગ્યા ઉપર નિયત ભરતી પ્રક્રિયા દ્વારા જે નિમણૂક પામેલા ફિક્સ પગારના કર્મચારીઓ સંદર્ભમાં પૈકી એક ત્રણ સામે જે ઠરાવો અને પરિપત્ર કરેલ છે એ સ્પષ્ટતા અને વધારાની કામગીરી માટે મહેનતાણા અંગેની જોગવાઈ જોવા મળી. તમે જોઈ રહ્યા છો વધારાનું કામ પણ આપવામાં આવ્યું છે, સાથે સાથે મહેનતાણામાં પણ જે વધારો કરવામાં આવ્યો છે. તો હાલના રાજ્યની સરકારે ફિક્સ પગારના વર્ગ ત્રણ વર્ગ ચારના કર્મચારીઓના સંદર્ભમાં ક્રમાંક એક ત્રણના થયેલા જોગવાઈ મુજબ વીસ દસ બે હજાર પંદરના ઠરાવથી નક્કી કરવામાં આવેલા ફિક્સ પગાર ઉપર વધારાનું મહેનતાણું એટલે કે ચાર્જ એલાઉન્સ ચૂકવવામાં આવે છે, જે ફિક્સ પગારના ત્રણ કે વર્ગ ચારના કર્મચારીઓ માટે સંદર્ભ ક્રમાંક એકમાં દર્શાવેલા વીસ દસ બે હજાર પંદરના ઠરાવથી નક્કી કરવામાં આવે છે. આ મિત્રો ફિક્સ પગારના સંદર્ભમાં જે ચાર સામેના ઠરાવથી સુધારો કરવામાં આવેલ છે, પરંતુ ચાર્જ એલાઉન્સ હાલમાં વીસ દસ બે હજાર પંદરના જે નિયમ પ્રમાણે રહેશે, જેમાં નાણાં વિભાગે મિત્રો જે ઠરાવથી સોળ બે બે હજાર છના ઠરાવથી ફિક્સ પગારની નીતિ અંતર્ગત રાજ્ય સરકારની કચેરી ખાતે વર્ગ ત્રણ અને વર્ગ ચારની સીધી ભરતી જગ્યા ઉપર નિયત ભરતી પ્રક્રિયા દ્વારા નિમણૂક પામેલા ફિક્સ પગારના કર્મચારીઓને સમાન અથવા ઉપલી જગ્યાએ વધારાનો હવાલો સોંપવામાં આવે. આ ફિક્સ પગારના કર્મચારીઓને મળવાપાત્ર જે પ્રવર્તમાન મહેનતાણાના અનુક્રમે પાંચ ટકા કે દસ ટકા વધારાનું મહેનતાણું એટલે કે ચાર્જ એલાઉન્સ મળવાપાત્ર થશે. તમે જોઈ રહ્યા છો જે વધારો કરવામાં આવ્યો છે, પરંતુ વધારાના સાથે એલાઉન્સ સાથે મિત્રો તમારું જે કામકાજમાં પણ વધારો કરવામાં આવ્યો છે. આ પરિપત્રનો અમલ પરિસિદ્ધ થયા તારીખ કરવાનો રહેશે. તમે જોઈ રહ્યા છો જે ટૂંક સમયમાં આના અપડેટ ઉપર આવવા નીકળી છે. તો લવા બીજા કંઈ લેટેસ્ટ નવા ન્યૂઝ મળશે ચોક્કસ તમને માહિતી આપવામાં આવશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.